સુરત શહેરમાં વરસેલા વરસાદને લઈ અને પાલિકા કમિશનરે સતત મોનિટરિંગ કરી અને અધિકારીઓને દોડાવ્યા. ટ્રિપલ આઈસી સેન્ટર પર આખા સુરતનું મોનિટરિંગ કરાયું. અલગ અલગ વિસ્તારોમાં જેસીબી, સફાઈ કામદારો અને અધિકારીઓને કામે લગાવ્યા. સુરતમાં ગતરોજ વરસ્યો દસ ઇંચ વરસાદ. એકસાથે વરસેલા વરસાદને કારણે પરિસ્થિતિ વણસી હતી. બપોર સુધીમાં તમામ પાણી ગટર મારફત પસાર કરવામાં તંત્રને કામે લગાડ્યું. બપોર સુધીમાં પાણી ઓસર્યા હોવાની પણ સ્થિતિ સર્જાઈ હતી. પાલિકા કમિશનર સવારથી જ ટ્રિપલ આઈસીમાં હાજર હતા અને અધિકારીઓ સાથે સંકલનમાં હતા, જેના કારણે જ આ પરિસ્થિતિ નિવારી શકાઈ છે.